નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છના સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ છ સપ્તવાસરાહાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ભાગ ત્રણની અંદર આપણને જે પાઠ નંબર છ આપેલો છે સંસ્કૃત વિષયનો સપ્તવાસરાહા. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમાંથી દરેક ભાગની અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં ન જોડાયા હોય તો અવશ્ય વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર છ સપ્તવાસરાહ. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્ન માટે સાચો વિકલ્પ શોધીને પ્રશ્નની સામે આપેલા બોક્સમાં તેનો ક્રમ લખો. પહેલું, અદ્ય એટલે, તો જવાબ આવશે વિકલ્પ ડી આજે. બીજું, હ્યઃ એટલે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી ગઈકાલે. ત્રીજું, સ્વઃ એટલે, તો જવાબ આવશે વિકલ્પ એ આવતીકાલે. ચોથું છે વાસરહ એટલે શું, તો જવાબ આવશે વિકલ્પ બી વાર. પાંચમું, અઠવાડિયામાં કેટલા વાર હોય છે, તો જવાબ આવશે વિકલ્પ ક સપ્ત. છઠ્ઠું, બુધવાર શબ્દનો સંસ્કૃત શબ્દ જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ગ બુધવાસરહ. સાતમું, શનિવાર શબ્દનો સંસ્કૃત શબ્દ જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ગ શનિવાસરહ. આઠમું, સોમવાર શબ્દનો સંસ્કૃત શબ્દ જણાવો, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ક સોમવાસરહ. નવમું, રવિવાર શબ્દનો સંસ્કૃત શબ્દ જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ગ રવિવાસરહ. ત્યાર પછી છે દસમો સવાલ, શુક્રવાર શબ્દનો સંસ્કૃત શબ્દ જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ગ શુક્રવાસરહ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીઓના તમામ વિષયના તમામ પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો પણ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, જે તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકશો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, અદ્ય બુધવાસરઃ સ્વઃ ક વાસરઃ, તો જવાબ આવશે અદ્ય બુધવાસરઃ સ્વઃ ગુરુવાસરઃ. બીજું, યહ શનિવાસરઃ અદ્ય કહ વાસરઃ, તો યહ શનિવાસરઃ અદ્ય રવિવાસરઃ. ત્રીજું, સ્વઃ સોમવાસરઃ યહ ક વાસરઃ, તો સ્વઃ સોમવાસરઃ યહ શનિવાસરઃ. ચોથું, અદ્ય મંગલવાસરઃ યહ ક વાસરઃ, તો અદ્ય મંગલવાસરઃ યહ સોમવાસરઃ.
પાંચમું, યહ ગુરુવાસરઃ સ્વઃ ક વાસરઃ? તો યહ ગુરુવાસરઃ સ્વઃ શનિવાસરઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની માહિતી કોષ્ટકનો અભ્યાસ કરી અને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા વારના નામ અને બાજુમાં જે કાર્યક્રમો છે તે આપણને આપેલા છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાના છે, જોવાના છે અને એના ઉપરથી જે ખાલી જગ્યાઓ આપેલી છે તે આપણે લખવાની છે. તો જોઈએ, પહેલું, ખાલી જગ્યા નાટકમ અસ્તિ, તો જવાબ આવશે બુધવાસરે. બીજું, સંગીતમ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે શુક્રવાસરે. ત્રીજું, ખાલી જગ્યા ચલચિત્રમ અસ્તિ, તો જવાબ આવશે રવિવાસરે. ચોથું, વાર્તા ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે મંગલવાસરે. પાંચમું, ક્રિકેટ ક્રીડા ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે શનિવાસરે. છઠ્ઠું, ખાલી જગ્યા રાષ્ટ્રપતિ ભાષણમ અસ્તિ, તો જવાબ આવશે સોમવાસરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દ ચોરસમાંથી સંસ્કૃતમાં સાત વારના નામ અદ્ય, શ્વઃ, યહ તથા શોધી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો સોમવાસરઃ, સ્વઃ, શુક્રવાસરઃ, યહ, બુધવાસરઃ, અદ્ય, ગુરુવાસરઃ, મંગલવાસરઃ, અદ્ય, શનિવાસરઃ વગેરે આપણે અહીંયા ગોળ રાઉન્ડમાં દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના તોરણમાં સંસ્કૃતમાં સાત વારના નામ લખો અને રંગ પૂરો. તો જો રવિવાસર, સોમવાસર, મંગલવાસર, બુધવાસર, ગુરુવાસર, શુક્રવાસર અને શનિવાસર, અને તેમાં અલગ અલગ રંગો પણ પૂરેલા છે. આવી જ રીતે તમે પણ રંગો પૂરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના દિનદર્શિકાને આધારે યોગ્ય જોડકા જોડો. ચાલો, તો ઓગસ્ટ મહિનો જે છે એનું આ દિનદર્શિકા છે. એમાં રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુ, શુક્ર, શનિ અને રવિવારના અલગ અલગ તારીખો અને તેમાં આવતા તહેવારોના નામ આપણને દર્શાવેલા છે. ચાલો, તો એમાં આપણે અહીંયા નીચે જોડકું આપેલું છે, આ જોડકું જોડવાનું છે. એમાં પહેલું છે રવિવાસરહ. તો રવિવારે આપણે કયો તહેવાર આવે છે? તો એને જોડીશું પાંચ નંબર સાથે મૈત્રી દિનમ. ત્યાર પછી બીજું છે સોમવાસરહ. તો સોમવારે શું આવે છે? તો કે જન્માષ્ટમી, તો જોડીશું ત્રણ નંબર સાથે. ત્રીજું છે મંગલવાસરહ. તો મંગલવાસરમાં આપણે જોડીશું છ નંબર સાથે પારસી નવવર્ષ. બુધવાસરહ, તો એને જોડીશું એક નંબર સાથે સ્વાતંત્ર્ય દિનમ. ગુરુવારે એક પણ તહેવાર નથી આવતો, તો ગુરુવારે આપણે ડેશ કરીશું. શુક્રવાસર, તો શુક્રવારે બે તહેવાર આવે છે, એક તો ગણેશ ચતુર્થી અને બીજું છે મોહરમ. તો આપણે શુક્રવારને બંને સાથે જોડીશું બે અને સાત. જ્યારે શનિવાસરહ, તો શનિવાસરે શનિવારે જે છે તે પર્યુષણ પર્વ આવે છે, તો એને આપણે જોડીશું ચાર નંબર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, યહ, અદ્યઃ, શ્વઃનો ઉપયોગ કરી અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા પહેલામાં છે અધ્યઃ સોમવાસરઃ, તો યહ રવિવાસરઃ, સ્વઃ મંગલવાસરઃ. ત્યાર પછી બીજું જોઈએ તો સ્વઃ બુધવાસર આપ્યું છે, તો એમાં અધ્યઃ મંગલવાસરઃ આવશે ને હયઃ સોમવાસરઃ આવશે. ત્યાર પછી હયઃમાં ગુરુવાસરઃ આપ્યું છે, તો અધ્યમાં શુક્રવાસરઃ અને શ્વઃમાં શનિવાસરઃ. અધ્યમાં ગુરુવાસર છે તો હયઃમાં બુધવાસર અને સ્વમાં શુક્રવાસરઃ. ત્યાર પછી શ્વઃમાં શનિવાસરઃ, તો અધ્યમાં શુક્રવાસર અને યમાં ગુરુવાસરઃ.
યહમાં શુક્રવાસરઃ, અદ્યમાં શનિવાસર અને શ્વમાં રવિવાસરઃ. અદ્યમાં રવિવાસરઃ, હ્યમાં શનિવાસરઃ અને શ્વમાં સોમવાસરઃ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર જઈ અને ત્યાં ત્યાંથી પણ તમે આ જે લિંક છે તે તમને, એટલે કે એપ્લિકેશન પર પણ તમને આ પીડીએફ જે છે તે અવેલેબલ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો પ્લે સ્ટોર પર જઈ અને Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા સમયપત્રકને આધારે પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. ચાલો, તો અહીંયા જે સમયપત્રક આપેલું છે આપણે કક્ષા છનું સમય સારણી, તેના ઉપરથી પહેલો સવાલ, ક્રીડાઃ કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે ક્રીડાઃ શનિવાસરે અસ્તિ. બીજું, ગણિત વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે ગણિત વિષય બુધવાસરે અસ્તિ. ત્રીજું, અંકભાષા વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે અંકભાષા વિષય શુક્રવાસરે અસ્તિ. ચોથું, સંસ્કૃત વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે સંસ્કૃત વિષય શુક્રવાસરે અસ્તિ. પાંચમું, વિજ્ઞાન વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે વિજ્ઞાન વિષય સોમવાસરે અસ્તિ. છઠ્ઠું, તંત્રજ્ઞાનમ કસ્મિન વાસરે અસ્તિ? તો જવાબ આવશે તંત્રજ્ઞાનમ બુધવાસરે અસ્તિ. સાતમું, ગુર્જર ભાષા વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો ગુર્જર ભાષા વિષય સોમવાસરે અસ્તિ. આઠમું, ચિત્રકલા વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો ચિત્રકલા વિષય શનિવાસરે અસ્તિ. નવમું, ભૂગોલ વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો ભૂગોલ વિષય ગુરુવાસરે અસ્તિ. દસમું, સમાજશાસ્ત્ર વિષય કસ્મિન વાસરે અસ્તિ? તો સમાજશાસ્ત્ર વિષય મંગલવાસરે અસ્તિ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ ધોરણ છની અંદર અભ્યાસ કરતા હોય તે દરેક સાથે જરૂરથી શેર કરી દેજો. ફરી મળીશું આપણે ધોરણ છના સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે.